હું વકીલ છું, હું દાવા સાથે આ સરસઈના ચોકમાં ઊભો રહીને કહું છું, તો કિરીટ પટેલ કૌભાંડી ન હોય તો ગોપાલ ઇટાલિયા સાથે જાહેર મંચ ઉપર ડિબેટ કરવા આવી જાય. જો ડિબેટમાં હું હારી જઈશ તો આ ચૂંટણીમાંથી હું નીકળી જઈશ. ગુજરાત આખાના તમામ કેબિનેટ મંત્રીઓ, ધારાસભ્યો, સાંસદ સભ્યો, પૂર્વ સાંસદ સભ્યો, મુખ્યમંત્રી પોતે, પ્રદેશ પ્રમુખ, આખી ગુજરાતની સરકાર વિધાનસભામાં તાળું મારીને અહીંયા વિસાવદર આવી ગયા છે. દોસ્તો, આ 400 જેટલા નેતાઓ આ વિસાવદરમાં શું કામ આવ્યા છે? શું એ ઇકોઝોન નાબૂદ કરાવવા માટે આવ્યા છે? નહીં. શું આ 400 નેતાઓ આ પંથકના ખેડૂતોને જમીન માપણીમાં થયેલો અન્યાય દૂર કરવા માટે આવ્યા છે? નહીં. શું આ 400 જેટલા નેતાઓ આ પંથકના અનેક ગરીબ માણસોને 100 વારિયા પ્લોટ અપાવવા માટે આવ્યા છે? નહીં. શું આ ભાજપના 400 નેતાઓ સહકારી મંડળીમાં થયેલા કરોડો રૂપિયાના કૌભાંડના કૌભાંડીઓને ફાંસીએ ચડાવવા આવ્યા છે? નહીં. શું આ 400 નેતાઓ આ પંથકની અંદર ગયા વર્ષે ટેકાના ભાવના ખરીદી કેન્દ્રમાં થયેલા કૌભાંડીઓને જેલમાં પૂરવા આવ્યા છે? નહીં. દોસ્તો, આખા ગુજરાતના ભાજપના નેતાઓ વિસાવદરની બજારમાં ફરે છે, ભેસાણમાં ફરે છે, જુનાગઢ ગ્રામ્ય પંથકમાં દૂર દૂર સુધી છેવાડાના ગામ, જે ગામમાં તલાટી મંત્રી નથી આવતા એ ગામમાં કેબિનેટ મંત્રીઓ આંટા મારી રહ્યા દોસ્તો. પણ શું કામ? એ આપણી પીડા માટે નથી આવ્યા, એ આપણી વેદના ઓછી કરવા નથી આવ્યા. એ લોકો દોસ્તો આપણો મત પડાવી જવા માટે અને મેણું ભાંગવા માટે આવ્યા છે. 18-18 વર્ષના વાણા વાઈ ગયા. વિસાવદરની બળુકી જનતા છે એ ભાજપને મચક નથી આપતી, એટલે આખું ધાડું અહીંયા ઉતાર્યું છે. અને બધાય અહીંયા આવીને 400 જેટલા ભાજપના કદાવર કદાવર નેતાઓ અહીંયા આવીને ગામડે ગામડે જઈને એમ કે છે કે ગોપાલ ઇટાલિયા જીતશે તો કામ નહીં થાય, કેમ કે સરકાર ભાજપની છે, આ જીતશે તો કામ નહીં થાય. દોસ્તો, છાતી ઠોકીને કહીએ છીએ કે આખે આખી ભાજપ પાર્ટી, આખી ગુજરાત સરકારને જો અમે અહીંયા રોડે ચડાવી શકતા હોય તો 4 રોડ પણ અમે બનાવડાવી શકીએ. દોસ્તો, આ ચૂંટણીમાં અનેક પ્રકારની બાબતો સામે આવી. એમાં સૌથી મોટો મુદ્દો જે ખુલીને સામે આવ્યો એ સહકારી મંડળીમાં કિરીટ પટેલે કરેલા કરોડો રૂપિયાના કૌભાંડનો મુદ્દો સામે આવ્યો.
અને કિરીટ પટેલ પોતે સહકારી મંડળીમાં કરેલા કરોડો રૂપિયાના કૌભાંડનો ખુલાસો આપી શકે એમ નથી, એટલે એણે જયેશભાઈ રાદડિયાને આગળ ધર્યા છે. દોસ્તો, નબળા માણસની સંગત કરીએ ને તો દુખી થઈએ. મહાભારતના સમયનો દાખલો લઈ લ્યો કે દુર્યોધન ખરાબ છે એ આખો દેશ જાણતો હતો, તેમ છતાંય ગુરુ દ્રોણ જેવા, ભીષ્મ પિતામહ જેવા સજ્જન માણસો દુર્યોધનના ગાડે બેઠા, એની શું હાલત થઈ આખા દેશને ખબર છે. આજ આ ચૂંટણીના મેદાનમાં કૌભાંડી કોણ છે એ વાતની તમામને ખબર હોવા છતાંય કૌભાંડી માણસનું ઉપરાણું લઈને જયેશભાઈ આવે, કોઈક બીજા નેતા આવે, ત્રીજા નેતા આવે, આ બધા એનું ઉપરાણું લઈને આવે છે અને એમ કે છે કે કિરીટભાઈએ કૌભાંડ નથી કર્યું ભાઈ, આ તો બહુ જૂનું છે. હું તો અહીંયા કિરીટભાઈની કુંડળી લઈને આવ્યો છું આજ, આ થેલી ભરીને. થેલી ક્યાંય લો? મિત્રો, આ કાગળિયા છે. હું ગુજરાતની હાઈકોર્ટનો એડવોકેટ છું. મેં પોલીસ ખાતામાં રાઇટર રહી ચૂક્યો છું. હું જમીન મહેસૂલ વિભાગનો ક્લાર્ક છું. દોસ્તો, વાંધો નહીં. દોસ્તો, આ મારા હાથમાં જે કાગળ છે એ કિરીટ પટેલે આખા જુનાગઢ જિલ્લામાં સહકારી બેંકમાં કરેલા કરોડો રૂપિયાના કૌભાંડના કાગળ છે. એક એક તાલુકાની કઈ કઈ સહકારી મંડળીમાં કેટલા કરોડના કૌભાંડ કર્યા એની ફાઇલ લઈને ફરું છું. દોસ્તો, હું વકીલ છું. હું દાવા સાથે આ સરસઈના ચોકમાં ઊભો રહીને કહું છું, તો કિરીટ પટેલ કૌભાંડી ન હોય તો ગોપાલ ઇટાલિયા સાથે જાહેર મંચ ઉપર ડિબેટ કરવા આવી જાય. જો ડિબેટમાં હું હારી જઈશ તો આ ચૂંટણીમાંથી હું નીકળી જઈશ, મારે કોઈ મત નથી જોતા. દોસ્તો, ડિબેટ કરે કિરીટ પટેલ મારી હારે કે મંડળીમાં કેટલા સો કરોડ રૂપિયાનું કૌભાંડ કર્યું, હું કાગળ લઈને ફરું છું. કોર્ટ કચેરી પોલીસ બધું ખિસ્સામાં લઈને ફરે છે. આ કાગળ હું જનતાની અદાલતમાં એટલે લઈને આવ્યો છું. પોલીસ પાસે આ કાગળ લઈ જવાનો કોઈ અર્થ નથી. ભેસાણ પોલીસ સ્ટેશનના અને એસઓજીના કેટલાક અમુક કિરીટ પટેલના વાલા થવા માટે ભાજપનું કામ કરે છે. હું બધુંય જાણું છું. હું કાંઈ 8 પાસ ડફોળ નથી, હું ભણેલો માણસ છું. હું સમય આવે જોઈ લઈશ. અનેક લોકો પ્રમોશનના ચક્કરમાં, દોસ્તો, હું આ કૌભાંડના પુરાવા લઈને જનતાની અદાલતમાં આવ્યો છું.
ન્યાય નિર્ણય તમે કરજો કે ખેડૂતોના લોહી પરસેવાના પૈસા લઈને ચૂંટણી લડવા કિરીટ પટેલ નીકળ્યા છે. હું વાંચી સંભળાવી શકું એમ છું અને એટલે હું જાહેરમાં લઈને આવ્યો છું. તમે ભાજપના માણસોને કહેજો કે કિરીટ પટેલ ગોપાલ ઇટાલિયાની સામે બેસી જાય ડિબેટમાં. એક કલાકની અંદર જો ગોપાલ ઇટાલિયાને ખોટો સાબિત કરી દે તો 19 તારીખ પહેલા હું બિસ્તરા પોટલા લઈને વયો જઈશ મારા ઘરે. મારે ચૂંટણી નથી લડવી. મિત્રો, એ સિવાય કિરીટ પટેલે છેલ્લા 10 વર્ષની અંદર આ જુનાગઢ જિલ્લામાં જે દાદાગીરી કરી છે, દોસ્તો, આ જુનાગઢ જિલ્લામાં પાટીદાર સમાજની સંખ્યા ઘણી મોટી છે, કોળી સમાજની સંખ્યા ઘણી મોટી છે, આહિર સમાજની સંખ્યા ઘણી મોટી છે, માલધારી પરિવારની સંખ્યા ઘણી મોટી છે. આ સિવાય પ્રજાપતિ સમાજ હોય, લોહાણા સમાજ હોય, બ્રહ્મ સમાજ હોય, અનેક એવા મજબૂત મજબૂત સક્ષમ સક્ષમ સમાજ આ જુનાગઢની ધરતી પર રહે છે. પણ કિરીટ પટેલે 10 વર્ષ એટલી તાનાશાહી કરી કે એક પણ સમાજમાંથી એકેય સારા માણસને રાજનીતિમાં ઉપર ન આવવા દીધા. સારા સારા અનેક આગેવાનો ઘરે બેસી ગયા અને જેટલા ગુંડાઓ હતા, બદમાશો હતા, તોડબાજો હતા, આ બધાને કિરીટ પટેલે ટિકિટો આપી. કોઈને યાર્ડમાં ટિકિટો આપી, કોઈને બેંકમાં આપી, કોઈને તાલુકામાં, કોઈને જિલ્લામાં, અને તમામ આ મલકની અંદર જેટલા ગુંડા બદમાશ ટાઈપના માણસો હતા એને માથે ચડાવવાનું કામ કિરીટ પટેલે કર્યું છે. દોસ્તો, આ ચૂંટણીમાં મુદ્દા અનેક છે, પણ સૌથી મોટો મુદ્દો એ છે કે વિસાવદર વિધાનસભાના વિસ્તારને મિર્જાપુર ન બનાવવું હોય તો ગુંડાઓને મત ન આપતા એવી વિનંતી હું તમને કરવા આવ્યો છું. એક જમાનામાં આ મલકની અંદર કેશુ બાપા જેવા સજ્જન આગેવાનો નેતૃત્વ કરતા હતા. એક જમાનામાં કુરજી બાપા જેવા આગેવાનો હતા. એક જમાનામાં સવજીભાઈ કોરાટ જેવા ક્રાંતિકારી આગેવાનો આ ધરતીની આ પંથકની અંદર હતા. અને આજ ગુંડાઓ, તોડબાજો, બુટલેગરો, મંડળી માફિયાઓ આ વિસ્તારને બાનમાં લીધો છે. દોસ્તો, હું તો એક નાનો એવો છોકરો છું. આ આફતનું વાવાઝોડું આવ્યું છે એમાં કોડિયાની જેમ ટમટમી રહ્યો છું. તમે મારી આબરૂ હાંચવી લેજો એવી વિનંતી કરું છું તમને. દોસ્તો, વાવાઝોડું આવ્યું છે, હું તો નાનું કોડિયું છું. થોડોક હાથ આમ રાખશો ને તો આ કોડિયું જગતું રહે ને આખા ગુજરાતમાં અજવાળું કરશે. મિત્રો, દોસ્તો, કહેવા માટે એટલી બધી વાતો છે, પણ કોણ સાંભળશે આપણી વેદના? વિધાનસભામાં ભાજપના 162 ધારાસભ્ય બેઠા છે.
પણ એને જનતાની પીડા દેખાતી નથી. અહીંયા આખી ગુજરાતની સરકાર અને આખી ભાજપ પાર્ટી વિસાવદરમાં આવી છે. અત્યારે ગામડે ગામડે ઘરે ઘરે જઈને લોકોને એમ કહે છે કે મારી આબરૂ હાચવજો, 5 મત નખાવજો, મને આ વિસ્તાર હોંપ્યો છે, મારી આબરૂ હાચવજો, એમ ભાજપનો માણસ કહે છે. પણ અમરેલીની ભર બજારમાં પાટીદાર સમાજની એક દીકરીની આબરૂ ઉછળતી હતી ત્યારે આ 400નું ટોળું ક્યાં આટા મારતું હતું? તે દિવસે કોઈને એક દીકરીની આબરૂની ચિંતા ન થઈ અને 5 મત માટે થઈને આબરૂનું નામ વટાવે છે. દોસ્તો, ભેસાણની સરકારી કોલેજમાં ગંભીર કિસ્સો છે, યાદ રાખજો કે ભેસાણની સરકારી કોલેજમાં ગરીબ પરિવારની ગામડાની દીકરીઓ કોલેજ કરે છે અને ભેસાણની સરકારી કોલેજના પ્રોફેસરે એ દીકરીઓના વોટ્સએપમાં એક નહીં, બે નહીં, 4-5 દીકરીઓના મોબાઈલના વોટ્સએપમાં ખરાબ મેસેજ નાખ્યા. દીકરીઓને એમ કીધું કે હું તમને મળવા બોલાવું ત્યાં મળવા આવવાનું, હું તમને કહું એવા ફોટા મને મોકલવાના. 2-3 દીકરીઓએ ના પાડી કે પ્રોફેસર સાહેબ, અમારા મા બાપ અમને ભણવા મોકલે છે, આવું કરવા નથી મોકલતા. એ ભેસાણની સરકારી કોલેજના પ્રોફેસરે દીકરીઓને એમ કીધું કે પરીક્ષામાં પાસ થવું છે કે નાપાસ થવું છે? નાપાસ થશો તો ઘરે શું મોઢું બતાવશો? માટે હું કહું એમ મંડો કરવા ને જેવા માગ્યા એવા ફોટા મોકલો. દોસ્તો, આ ઘટના બની એને 2 મહિના થઈ ગયા. ભેસાણની પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર હજુ સુધી નથી થઈ લંપટ પ્રોફેસરની વિરુદ્ધમાં. તમે નક્કી કરો કે બેનો દીકરીઓને ખરાબ મેસેજ મોકલે એ પ્રોફેસરને છાવરવા વાળા કિરીટ પટેલ છે. દોસ્તો, હું છાતી ઠોકીને કહું છું, કિરીટ પટેલ આવા લંપટ માણસોને બચાવે છે. તમે વિચાર કરો કે જે દીકરી કોલેજમાં ભણવા જાય એને ખરાબ મેસેજ મોકલે એની ઉપર એફઆઈઆર થવી જોઈએ કે ન થવી જોઈએ? કિરીટ પટેલે ન થવા દીધી. આજી વાતને 2 મહિના થઈ ગયા. 2 મહિના પહેલાની ઘટના છે. જેના જેના ઘરે દીકરી હોય ને મહેરબાની કરીને કિરીટ પટેલને મત ન આપતા બે હાથ જોડીને વિનંતી કરું છું. દીકરીઓ ભણવા મોકલીએ છે કે આવું કરવા? અને છતાંય દુઃખ મને એ વાતનું છે કે ગુજરાતભરમાંથી જે કિરીટ પટેલનું ઉપરાણું લઈને આવ્યા છે ને એને ખબર નથી કે આ છે કેવો. આવી ગયા ઉપરાણું લઈને. તમારા ગામમાં સૌથી નબળામાં નબળો માણસ હોય એનું ઉપરાણું લઈને બાર ગામનો કોક માણસ આવે, તમે કહો ને કે ભાઈ વહેતો પડ વહેતો, એને અમે સઠી ઓળખીએ એની.
દોસ્તો, એક તરફ બે નંબરના પૈસાની તાકાત કામે લાગી છે, એક તરફ પૂરા ગુજરાતમાંથી આવેલા ભ્રષ્ટ અને દુષ્ટ માનસિકતા ધરાવતા ભાજપના કેટલાક નેતાઓ આવ્યા, એક તરફ અમે બધા એકલા નાના માણસો લડીએ છીએ. દોસ્તો, અમારી ટીમમાં કોણ છે એ જુઓ. ગોપાલ ઇટાલિયાનું ઉપરાણું લઈને કોણ આવ્યું છે જુઓ. અમારું ઉપરાણું લઈને Ishardan gadhvi આવ્યા છે. મારું ઉપરાણું લઈને ચૈતરભાઈ વસાવા આવ્યા છે. મારું ઉપરાણું લઈને રાજુભાઈ સોલંકી, રાજુભાઈ કરપડા, સાગરભાઈ રબારી, મારું ઉપરાણું લઈને પ્રવીણભાઈ રામ, યુવરાજસિંહ જાડેજા, મારું ઉપરાણું લઈને આવ્યા છે અમૃતભાઈ મકવાણા, રાકેશભાઈ મહેરિયા. દોસ્તો, એક સામાન્ય ઘરમાંથી આવતા લડાયક કહી શકાય એવા આખાય ગુજરાતના યુવાનો એ ગોપાલ ઇટાલિયાનું ઉપરાણું લઈને આવ્યા છે, તમારી પાસે હાથ લંબાવે છે. અને કિરીટ પટેલનું ઉપરાણું લઈને કોણ આવ્યા છે? જેણે કરોડોનું કૌભાંડ કરી નાખ્યું એવા તમામ આખા ગુજરાતના કૌભાંડી કિરીટ પટેલનું ઉપરાણું લઈને આવ્યા છે. મારું ઉપરાણું લઈને આ બધા માણસો આવ્યા. નિર્ણય તમે કરજો કે કઈ ટીમ હારી છે ને કયો કેપ્ટન હારો છે, એ નિર્ણય તમે કરજો દોસ્તો.